નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, શ્રી વાજપેયી બેંક બલ યોજના બે હજાર ચોવીસ માટે નવી યોજના લાગુ પાડવામાં આવી છે. મિત્રો, સરકારે આઠ લાખ સુધીની ધંધો કરવા માટે સહાય આપશે. મિત્રો, આઠ લાખ સુધીની લોન આપશે સરકાર. મિત્રો, શું છે સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈ લઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, યોજનાનું નામ છે શ્રી વાજપેયી બેંક બલ યોજના. વિભાગ છે કુટીર અને ગ્રામીણ ઉદ્યોગના કમિશનર. લાભાર્થી છે મિત્રો ગુજરાતના પાત્ર ધરાવતા તમામ જ્ઞાતિના લાભાર્થીઓ. સત્તાવાર વેબસાઇટ અહીંયા આપવામાં આવે છે. મિત્રો, લોન પરની સબસિડી છે મિત્રો સાઠ હજારથી એક લાખ પચીસ હજાર સુધીની. વાજપેયી બેંક બલ લોન યોજનાની પણ પાત્રતા વિશે વાત કરવામાં આવે તો ઉંમર અઢારથી પોસઠ વર્ષની હોવી જોઈએ. લાયકાત અરજદારને લઘુત્તમ ધોરણે ચોથ પાસ કરેલો હોવો જોઈએ અથવા તાલીમ અનુભવો ખાનગી સંસ્થામાં ઓછામાં ઓછા ત્રણ મહિના અથવા સરકારી માન્યતા પ્રાપ્ત સંસ્થાઓમાંથી ઓછામાં ઓછા એક મહિનાની તાલીમ મેળવવી જોઈએ. સૂચિત વ્યવસાયનો વિસ્તાર અથવા જે પ્રવૃત્તિમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ અથવા વારસાગત કારીગરી હોવી જોઈએ. આવકના કોઈ માપદંડની લાભાર્થી જે ધંધા કે વ્યવસાય માટે લોન લેવાની હોય છે. અનુરૂપ ખાનગી સંસ્થામાંથી ઓછામાં ઓછા ત્રણ માસની તાલીમ મેળવી હોવી જોઈએ. લાભાર્થી દ્વારા સરકાર માન્ય સંસ્થામાંથી એક મહિનાની તાલીમ લીધેલી હોય તો યોજનાના લાભ લેવા માટે લાયક ગણાશે. અરજદાર પાસે એક વર્ષનો ધંધો લગતો અનુભવ હોવો જોઈએ. લાભાર્થી પોતે વારસાગત કારીગર હોય તો પણ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ દિવ્યાંગ અંધ નાગરિકો પણ લાભ મેળવી શકે છે. આ યોજના હેઠળ અરજદારને વાજપેયી બેંક બલ યોજનાની બ્રાન્ચ લિસ્ટ જેમ કે રાષ્ટ્રીયકૃત બેંક, સહકારી બેંક, પબ્લિક પબ્લિક સેક્ટરોની બેંક, ખાનગી બેંક દ્વારા લોન મેળવી શકશે. વાજપેયી બેંક લોન યોજનાનો લાભ એક વ્યક્તિ માત્ર એક જ વખત મળશે. સક્રિય સ્વસહાય જૂથ જેમનું જેમનું ગ્રેડિંગ થયેલું હોય તેવા જૂથોને વાજપેયી બેંક લોન યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અરજદાર વિભાગ દ્વારા કે અન્ય વિભાગ દ્વારા આવી યોજનાનો લાભ મેળવવા માટે તેઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. વાજપેયી બેંક બલ લોન યોજના સબસિડી વિશે વાત કરવામાં આવે તો ઉદ્યોગો માટે એક લાખ પચીસ હજાર, સેવા માટે એક લાખ, વ્યવસાય જનરલ કેટેગરી ગ્રામ્ય માટે સાઠ હજાર, શહેરી માટે પંચોતેર હજાર, અનામત કેટેગરી શહેર ગ્રામ્ય વિસ્તાર માટે એંસી હજાર. નોંધ એ છે કે અંધ અથવા વિકલાંગ વ્યક્તિ માટે કોઈપણ લાભાર્થી દીઠ સબસિડી મહત્તમ એક લાખ ને પચીસ હજાર રૂપિયા રહેશે. વાજપેયી બેંક યોજનામાં અરજીની વાત કરવામાં આવે તો ફોટો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ચૂંટણી કાર્ડ, લાભાર્થીનું આધાર કાર્ડ, જન્મ નોંધણીનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતની માર્કશીટ, જાતિ અંગેનું અધિકારી પ્રમાણપત્ર, ચાલીસ ટકાથી કે તેથી વધુ દિવ્યાંગ લાભાર્થીઓના કિસ્સામાં દિવ્યાંગતાની ટકાવારી, સિવિલ સર્જન અને સક્ષમ અધિકારી દ્વારા તેમનું પ્રમાણપત્ર જોઈશે. મિત્રો.
વાજપેયી બેંક બલ યોજનામાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, પ્રથમ ગૂગલ સર્ચ કરી બેંક બલ યોજના સ્કેમ પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. આ સર્ચમાં તમારો ફાઇનાન્સ વિભાગમાં અધિકૃત વેબસાઇટની લિંક મળશે, જે મિત્રો અહીં વેબસાઇટ આપવામાં આવી છે B L P Gujarat government dot in પર. જે વાજપેયી બેંક બલ યોજના માટે ઓનલાઈન રજિસ્ટર માટે પોર્ટલ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં જઈને મિત્રો, તમારે સંપૂર્ણ વિગતવાર ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની થશે. ત્યારબાદ તમારું અરજી કરેલું ફોર્મ, ત્યારબાદ તમને લોન મળી શકશે. આવી કોઈ મિત્રો સરકારી ભરતીની અપડેટ જોઈતી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.